ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ઓગણીસો સાઠથી બે હજાર ત્રેવીસ. વાત કરવામાં આવે પહેલા નંબરની તો જીવરાજ નારાયણ મહેતા, જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના નેતા હતા અને જેમણે મે ઓગણીસો સાઠથી સપ્ટેમ્બર ઓગણીસો ત્રેસઠ સુધી શાસન કર્યું. જ્યાં બીજા નંબરના મુખ્યમંત્રીની વાત કરવામાં આવે તો બળવંતરાય મહેતા, જે પણ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના નેતા હતા અને જેમણે સપ્ટેમ્બર ઓગણીસો ત્રેસઠથી સપ્ટેમ્બર ઓગણીસો પાંસઠ સુધી રાજ કર્યું. વાત કરવામાં આવે ત્રીજા મુખ્યમંત્રીની તો જે હિતેન્દ્ર કનૈયાલાલ દેસાઈ છે, જે પણ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના નેતા હતા, જેમણે સપ્ટેમ્બર ઓગણીસો પાસઠથી મે ઓગણીસો એકોતેર સુધી રાજ કર્યું. વાત કરવામાં આવે ચોથા નંબરના મુખ્યમંત્રીની, જે ઘનશ્યામ છોટાલાલ ઓઝા ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીના નેતા હતા, જેમણે માર્ચ ઓગણીસો બોતેરથી જુલાઈ ઓગણીસો તોતેર સુધી શાસન કર્યું. વાત કરવામાં આવે પાંચમા નંબરના મુખ્યમંત્રીની તો ચિમનભાઈ પટેલ, જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના નેતા હતા, જેમણે જુલાઈ ઓગણીસો તોતેરથી ફેબ્રુઆરી ઓગણીસો ચુમ્મોતેર સુધી રાજ કર્યું. છઠ્ઠા નંબરના મુખ્યમંત્રી શ્રી બાબુભાઈ જયેશભાઈ પટેલ, જે પણ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના નેતા હતા, જેમણે જૂન ઓગણીસો પંચોતેરથી માર્ચ ઓગણીસો છોતેર સુધી રાજ કર્યું. સાતમા નંબરના મુખ્યમંત્રી તરીકે માધવસિંહ સોલંકી, જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના નેતા રહી ચૂક્યા છે, જેમણે ડિસેમ્બર ઓગણીસો છોતેરથી એપ્રિલ ઓગણીસો સત્યોતેર સુધી રાજ કર્યું. વાત કરવામાં આવે આઠમા મુખ્યમંત્રીની, બાબુભાઈ જયેશભાઈ પટેલ, જે છઠ્ઠા મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે, જે બીજી વખત ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા અને એપ્રિલ ઓગણીસો સત્યોતેરથી ફેબ્રુઆરી ઓગણીસો એંસી સુધી રાજ કર્યું. નવમા મુખ્યમંત્રી માધવસિંહ સોલંકી, જે સાતમા મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે, જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી નેતા હતા, જેમણે જૂન ઓગણીસો એંસીથી જુલાઈ ઓગણીસો પંચ્યાસી સુધી રાજ કર્યું. દસમા મુખ્યમંત્રી અમરસિંહ ભીલાભાઈ ચૌધરી, જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના નેતા હતા, જેમણે જૂન ઓગણીસો પંચ્યાસીથી ડિસેમ્બર ઓગણીસો નેવ્યાસી સુધી રાજ કર્યું. અગાઉ સાતમા અને નવમા ક્રમાંકે રહેનારા ફરીવાર અગિયારમા ક્રમાંકે માધવસિંહ સોલંકી, જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના નેતા હતા, જેમણે ઓગણીસો નેવ્યાસીથી માર્ચ ઓગણીસો નેવું સુધી રાજ કર્યું. વાત કરવામાં આવે બારમા મુખ્યમંત્રીની, જે ચિમનભાઈ પટેલ જનતા દળના નેતા રહી ચૂક્યા છે, જેમણે માર્ચ ઓગણીસો નેવુંથી ફેબ્રુઆરી ઓગણીસો ચોરાણું સુધી રાજ કર્યું.
જ્યાં તેરમા મુખ્યમંત્રી તરીકે છબીલદાસ મહેતા જીત્યા, જેમણે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના નેતા તરીકે ફરજ બજાવી, જેમણે ફેબ્રુઆરી ઓગણીસો ચોરાણુંથી માર્ચ ઓગણીસો પંચાણું સુધી રાજ કર્યું. ચૌદમા મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ, જે ભારતીય જનતા પાર્ટીના નેતા રહી ચૂક્યા હતા, જેમણે માર્ચ ઓગણીસો પંચાણુંથી ઓક્ટોબર ઓગણીસો પંચાણું સુધી શાસન કર્યું. પંદરમા મુખ્યમંત્રી સુરેશભાઈ મહેતા, જે પણ ભારતીય જનતા પાર્ટીના નેતા રહી ચૂક્યા છે, ઓક્ટોબર ઓગણીસો પંચાણુંથી સપ્ટેમ્બર ઓગણીસો છન્નું સુધી જેમણે શાસન કર્યું. સોળમા મુખ્યમંત્રીની વાત કરવામાં આવે તો શંકરસિંહ વાઘેલા, જે રાષ્ટ્રીય જનતા પાર્ટીના નેતા રહી ચૂક્યા છે, જેમણે ઓક્ટોબર ઓગણીસો છન્નુંથી ઓક્ટોબર ઓગણીસો સત્તાણું સુધી રાજ કર્યું. સત્તરમા મુખ્યમંત્રી જે દિલીપભાઈ રમણભાઈ પરીખ રાષ્ટ્રીય જનતા પાર્ટીના નેતા રહી ચૂક્યા છે, જેમણે ઓક્ટોબર ઓગણીસો સત્તાણુંથી માર્ચ ઓગણીસો અઠ્ઠાણું સુધી રાજ કર્યું. અઢારમા મુખ્યમંત્રીની વાત કરવામાં આવે, જે કેશુભાઈ પટેલ અગાઉ પંદરમા મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે, જેમણે ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે ફરજ બજાવી અને માર્ચ ઓગણીસો અઠ્ઠાણુંથી ઓક્ટોબર બે હજાર એક સુધી રાજ કર્યું. ઓગણીસમા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી ભારતીય જનતા પાર્ટીના શ્રેષ્ઠ નેતા રહી ચૂક્યા છે, જેમણે ડિસેમ્બર બે હજાર બેથી મે બે હજાર ચૌદ સુધી રાજ કર્યું. વીસમા મુખ્યમંત્રીની વાત કરવામાં આવે તો આનંદીબેન મફતભાઈ પટેલ, જે પણ ભારતીય જનતા પાર્ટીના નેતા રહી ચૂક્યા હતા, જેમણે મે બે હજાર ચૌદથી ઓગસ્ટ બે હજાર સોળ સુધી શાસન કર્યું. એકવીસમા મુખ્યમંત્રીની વાત કરવામાં આવે તો વિજયભાઈ રમણીકલાલ રૂપાણી, જે પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા, જેમણે ઓગસ્ટ બે હજાર સોળથી સપ્ટેમ્બર બે હજાર એકવીસ સુધી શાસન કર્યું. વર્તમાન સમયના અને બાવીસમા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, જેમણે સપ્ટેમ્બર બે હજાર એકવીસથી મુખ્યમંત્રી પદની કામગીરી સંભાળી છે.